હવે એમની હાથે શું કરીએ ખબર હે?
હા,
ઝાટકા મશીન લાવીએ, બરોબર?
હા, કાલનો કાલ જ લાવી દઉં.
ચોફેરે તાર માર દે, બરોબર?
હા હા હા,
એક બે મોણા હોય તો ના હોય કરી દે. ચોફે તાર મારી ઝાટકા મશીન મેળ દેવાનું.
હા, મારી દે.
મથુરી અમે ગયડો થઈ ગયેલો, હાથ ચડ્યો, એક જ ઝાટકો મારે નહીં હાથ ચડ્યો નહીં, એક જ ઝાટકો મારે હાથ ચડ્યો નહીં, અને નાખ્યા ના ભૂકા, બરોબર?
હા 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 હા, લે,
હા, ઓરસિયા ગલકો તોડી જાય, પોણી પોણી લાય હેડ. હા, હું તો આય
કોને લેતા આવતા
લેતા આ તાર માતાજી હે,
ખબર નહીં, ચાર બાર વાર વાગે છે.
એને ચાર ચાર કરી નાહી જાય. ખેતરમાં ગલચી ધોન આલવું નહીં,
ચાર.
બસ ચાર. સોમલા એવા એને નીકળે તો મને જગાડીએ, બરોબર?
હા, સારું,
એને નહીં નહીં કરવા દેવાના.
હું પેલ ખાટલે મૂંઘું જા.
હા, ભૂલી ના જવું, જગાડજે મન.
હા, ભૂલી. હાર હા.
એ ને કરવાનું ના પાડે જો જોણી તમે એવું તાર ક્યાં હેરે નહીં ને કરવાનું કે
સબ ના પાડે. હા, ખબર નહીં કે મથુર કાંઈ એન્ટ્રી થાય કઈ કઈ નાખી નથી ખબર.
એ તો મેં વાત કરી એમને. હા જો
એટલે
તમે આગેવાન નહીં થઈ ગયા,
અરે તમે નીકળો ના પાડે.
હાથ પાડું તો અરે ને એને મારા બાયણા બ્રેને કરવાનું, બહુ ખેતરમાં જવાનું, બહુ ગલકો ધોડી પાછું આવવાનું.
તમ
એટલે પણ ચાર ગલકો તોડી આમાં શું થઈ ગયું એમ કહું
અરે ચારેય નહીં તોડવાનો જ નહીં, અને એ ને કરવાનું નહીં.
યાર. હા તો તમે ગલકો અત્યાર સુધી કહ્યું તો ચો હાલ્યો હાલ્યો કઈ કઈ કઈ.
એટલે ના મળે એ તો ગલકી રોપવી પડે.
પણ આ આનો સરકારી રસ્તો હ,
સરકારી રસ્તો, આ સરકારી રસ્તો, સરકારી રસ્તામાં આરસીસી હોય, રોડ હોય, આવું ના હોય.
હા પણ આ આપણા બાપાનું ગઈડ્યો વખતનો આ રસ્તો ખબર છે ને?
આ સરકારી રસ્તો પણ આ
એટલે
હા એમ તો કહું
આ મથુર કાકા,
આ ગઈડિયા વખતનો હોય, ગમે એનો હોય તો રોડ હોવો જોઈએ,
આ મથુર કાકા.
રોડ પણ આ તો નારગી જ હવે લે.
સરકારી રસ્તો હોય તો. અરે આરસીસી હોવો જોઈએ, નારિયું ના ચાલે.
હા અહીં ગઈડ્યા અહીં નેકરી નેકરીને તૂટી ગયા ગાળો ને બાળો કાઢી.
અને
ગાળો, આ ગાળો વાળો નહીં ના કરે, તમારે જ નહીં ન્યા કરવાનું.
એવું ના હોય ને એમાં ચાલે એવું કઈ.
અને
આટલે કે ન્યા કરવા દીધા ને?
હા પણ આ તો અમારો રસ્તો છે એટલે નીકળીએ જ ને.
હા ના, પણ તમે ચોરી કરી એટલે તમને નહીં ન્યા કરવા દેવાના, બરોબર?
એટલે હવે અહીંયા ચોરી હવે ચાર ગલકો લીધો ચોરી કહેવાતી છે.
મને આ તો મથુર ટોપી મિલી તને ખબર હે કઈ રસ્તો અમારો.
નાથુભાઈ,
આ માથે ટોપી મિલી તને ખબર હે.
હા
આ ટોપી તને મિલી, આ ટોપી માથે ચડાવી ને તને ખબર કે રસ્તો અમારો અહીંયા આવે છે.
અરે ટોપી બોપી બધું પડી જશે, ટોપી બોપી બધું પડી જશે, રસ્તો રસ્તો નહીં કરશો.
હા
જો મારા દાદા ને દાદા ન્યા કરતા હતા અહીંયા.
ખોટી. અરે દાદાના દાદા તેલ લેવા ગયા,
હા,
એવું ના હોય અમારે.
એવાય તમારે જેવું નતા કરતા.
હાથે આપણો રસ્તો અહીં જ આવે.
એટલે અરે એમ તો કહું આપણે નતા આવતા પેલા અહીં રહી
હા, એવાય તમારા જેવું નતા કરતા.
અમારા દાદા હોય
નતા કરતા હોય, અમે ચો કશું કર્યું? અમે તો આ ચાર ગલકો લીધો એમાં તોય કહેવાય.
શું કર્યું? અરે પણ ના લેવાય, એ તો પૂછવું પડે. મને પૂછ્યું હોય, સોમલાન પૂછ્યું હોય, સોમલાન માને પૂછ્યું હોય, એમ નહીં તો ઘેર અમે
હા પણ એટલે પણ ચેતન કોઈ ના જોયો એટલે હું કઈ લઈ મેં બે ચાર તોડી દઈએ કઈ એ તો બે ચાર જ તોડે ને આપણે કઈ.
ના ચાલે ને એવું. અરે બે ચાર નહીં, ખાસો બધો તોડી ગયેલા હે.
અરે એ તો કોઈ તોડી ગયું છે બીજું અમે આ
અરે કોઈ નહીં, મને તો જે હાથમાં આવે એ ચોર.
એટલે પણ આ તો જાય હતા.
અરે તમારે વાઈન તો ભૂંડરા ભૂંડરા બધું ફરતું હોય રોજો બધું બધું ફરતું.
અરે ભૂંડરા તમે મળ્યા તમે શું કોક દાડો?
અમે કોક દાડા આયા, અમે અમે લઈ ગયા લઈ ગયા કઈ.
પણ કોક દાડો અમારી નજરે ચડ્યા કે ના ચડ્યા?
ઓ વાંધો રોજો બધું ફટાફટ કરતું હોય.
આ તો કેવું પેલું છે
હા
હમ
ત્યારે ચડે ચોર. આપણે આ પહેલી વાર છ મહિના કરીને આ પહેલી વખત જાય એમાં
બરાબર.
ના છે આપણે કોઈ ગળપણ શાક બનાવીએ કઈ?
કદી નહીં ભાવતું એમ નહીં ગલો તમારે ગલપણ છે કોઈ ભાવતું નહીં
આ તમારા ડોશી કે એટલે
અરે ભાવા કે ના ભાવ તમે પેઠા છું લે અમે.
બની.
આ તમારા ડોશી કે લઈ આવો ને, અમારે બસ સ્વાદ કરી સારું આવે એટલે અમે આવીએ જ ને તમારી ગલકી
હા
સ્વાદ નહીં તમને હવા તો થાય હે, ડોશી નહીં હવા થતા.
તમારી ગલકી વાઈ પેછે જ નાખે ખબર પડશે પેછે આપણે.
આ ભલે હું તો પગાઈ નહીં વળ્યો પણ આ
હારો હારો ના પે પે હોય કે ના પે હોય, હવે અરે ને કરવાનું નહીં જમલા,
હા
આ તો ન કરવાના.
અરે ને કરવાનું નહીં આજ પછી કહી દે.
હા
અને
ને કર દેના,
ન કરવાના રે
તું કશું આપણે માથાકૂટ બીજી કરવી નહીં, આપણે કેસ કરી દઈએ રસ્તો
ને કર દેના.
ભલે કેસ કરશો ગમે એમ કરશો તોય નહીં મેર પડે
ને બરાબર.
નાથે કોઈ જરૂર નહીં. હું પાકી વર્યો મથું છે મારું નામ છે.
હાર તારે
હા આ મથુભાઈ પાકી વરજો
મારું કશું. અહીં નહીં ના કરો, ટોટે ભાજી નાખે.
અમારા જો અવાજ કેટલો કરે હવા પછી શું કરવું?
હા,
નાથે આપણે બોય તારે ફરી વળે. હો
એટલે તારી ઉંમર જોઈને નહીં કશું કેતું.
હા આ ન કરવાના
જો
નકા
આજ ના હું ઘર
આપણો એમ નહીં
નકા
દેખ્યું.
હોમાં નહીં થવાનું તો
આખો ગલકો ખવડાવું તમને.
અરે નેકર છે. હા નાથે ન કરવાનું હો ને રે આ રે ન કરવાનું
અહીં જ રહીને જ ન્યા કરવાનું.
એટલે નહીં ના કરવાનું રિટર્ન.
આ આવશે તો હું ઘર દે એમને.
ના અમે રેન ન કરવાના.
એટલે હમણાં
લે આપણે આપણે અહીં રહીને ન્યા કર. હેડ હેડ મારા અંગાત.
એટલે આખો ગલકો ખવડાય હો.
અલે અલે આ તો બહુ
ના પાછા જાઓ, પાછા જાઓ.
મારા દાદો ને બધા રે ન કરવાના.
અરે દાદો દાદો એવું નતા કરતા, તમે લસણ ઊંધો કરો. ના પાછા, ના
અરે
અલે એ હા આજનો દાડો રહીને અહીં રહીને ન્યા કરજો.
પાછા જાઓ. આજનો દાડો નહીં, તમે ખેતરમાં જાઓ.
હારું હાર ને કરવા દે.
હા
અરે ન કરવાના.
ના ને કરવા દેવાય લ્યા.
આ રવા દે યાર, નહીં કરવી જફા,
અલે આ આ તારો ડોહો હે ને હાથ દો લુચ્ચો મોણે આ સોમનો ના
તું ચેડે ચેડે જા,
નહીં
કહ્યું
આ રસ્તા ન કરવાના આવશે ભલે માથો પગ મેલીને
કરવી.
તા
જવાનું કઈ અરે રસ્તો ન કરવાનો.
તું તું ચેડે ચેડે જા. એવા ક્ષેત્રમાં જાય બીજે જાય જા.
માથો પગ મૂકીને શું નીકળાય?
હા લે આપણે બહુ
રસ્તો જવું પડે.
ચાલશે આ ને કરવા દે ને.
માથાકૂટ ના કરજો. હેડો
હા જા, ના ખેતરમાં ના જાય પા.
માથો પગ મૂકીને નીકળવાની વાત કઈ. હા ના નથી નથી આ નીકળવાનું હેડ.
લે હેડ મારો મિજાગી ખબર તમને હાથ દો
ના ચેડે ચેડે જા, હંગા હંગા. હા,
શેતમ
મિજાગી.
ખેતરમાં બે હાથ પણ મન મન કહી દેજે ખેતરમાં બે હતો.
જાય તો આની પાડું આપતું. હાર હાર આ હોટી લઈને જ જાઉં.
હા ના પણ વકાર કરજે, તને સારું વેલા નહીં પછી.